નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરમાં ગતરોજ બનેલ આર્મી જવાન અને પોલીસ વચ્ચે થયેલ ઘટના બાદ રિટાયર્ડ આર્મી જવાન અને સાબરકાંઠા જિલ્લા DYSPની પ્રતિક્રિયા સામે આવી છે.
ગઈકાલે જે અમારા આર્મી જવાન ઓન સર્વિસ ઝાલા યશપાલસિંહ જોડે જે ઘટના થઈ છે, એ ઘટનાને લઈ અમે હાલ અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમારા જે યશપાલસિંહ છે એને કંઈક ટ્રાફિકમાં જે ગાડી છે એમાં બ્લુ પ્રિન્ટ જે હોય છે ગાડીમાં, એ બાબતે કંઈક બોલાચાલી થઈ. પણ બોલાચાલી થઈ એનો મતલબ એવો નથી કે પોલીસને સમગ્ર સત્તા છે. પોલીસ દ્વારા જે તે અધિકારીઓ દ્વારા એમને માર મારવામાં આવ્યો છે. હું એના CCTV footage માંગુ છું કે કઈ નિયમને આધારે તમે માર મારવામાં આવ્યો. કોઈ પણ અપરાધી હોય એને જો કોઈ ગોંધી રાખવામાં આવે તો પણ એને નિયમ એવો છે કે ભાઈ CCTV camera ત્યાં હોવા જોઈએ. અને એક બંધ બારને માર મારવામાં આવ્યો છે, એના સામે FIR થઈ છે. તો જે તે અધિકારી છે એ આ નાની અમથી બાબતે એના માર મારવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ કેમ FIR ન થઈ? અમારી માંગ છે આ સાંજ સુધીમાં એના વિરુદ્ધ FIR થાય. જો આજ સાંજ સુધીમાં એના વિરુદ્ધ FIR ન થાય તો અમે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો અહીંયા પરિવાર સહિત આવશું અને જે પણ આગળની ઘટના થશે એના જવાબદાર કેવલ ને કેવલ અહીંની પોલીસ અને પ્રશાસન અધિકારીઓ હશે. જે તે અધિકારીઓ એને 5-6 જણા વ્યક્તિઓ હતા, એમાં બે I think PSI, એક ASI ને બીજા અન્ય પોલીસ હતા, એના વિરુદ્ધ કાર્યવાહી થાય. કેમ કે એ 6 થી 7 જણાએ એમને એક જવાનને એ રીતે મારવામાં, બંધ બારને, તમે જોઈ શકો અમારી પાસે વિડીયો છે, બહારનું બંધ કરી અંદર માર મારવામાં આવ્યો. શું આ આતંકવાદી હતા? એક જવાનને જે એવું કહેવામાં આવે છે કે કોઈ પણ જવાન અપરાધ કરતો હોય તો એના નજીકના સ્ટેશન, મિલિટરી સ્ટેશનને એને સોંપી દેવામાં આવ્યો. આ કાર્યવાહી કેમ કરવામાં ન આવી? આ તમે ભારતનો લો છે અને આ ભારતના લો વિરુદ્ધ પણ અહીંની પોલીસ સ્ટેશન પોલીસે કાર્યવાહી કરી છે. એટલે અમે એના તરફ એક્શન લેશું અને જો આર્મી હેડક્વાર્ટર સુધી આ મુદ્દો જવા દેવામાં અમારે કોઈ એમાં શંકાનું સમાધાન નથી, ત્યાં સુધી આ મુદ્દો પહોંચાડવામાં છે.
હાલમાં ગુજરાત રાજ્યમાં કાળા કાચ લગાવી ફરતી ગાડીઓ વિરુદ્ધ ડ્રાઈવ ચાલવામાં આવી રહી છે. આ અનુસંધાને સાબરકાંઠા જિલ્લામાં પણ આ ડ્રાઈવ ચાલુ છે. સાબરકાંઠા જિલ્લા ખાતે ટ્રાફિકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ મોતીપુરા ખાતે ગઈકાલે ફરજમાં હતા, ત્યારે એક અલ્ટો ગાડી જે કાળા કાચવાળી હતી જેને રોકી સરકારી કામ કરતા હતા, ત્યારે તેમાં બેસેલ વ્યક્તિએ એમ કીધેલું કે હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો માણસ છું અને આર્મીમાં છું અને હું કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપને બતાવીશ નહીં, આપે મારી ગાડીને અડવું નહીં. આ બધી વાતચીત કરી પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરેલી ફરજ ઉપરના, અને એમાં ફરજ ઉપરના પોલીસ કર્મચારીના યુનિફોર્મ ને પણ ફાટી ગયેલું અને નુકસાન થયેલ છે. આ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, સરકારી ફરજમાં અડચણરૂપ, અને જે આરોપી છે બનાવનો એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસ અધિકારી તરફથી જે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તે પ્રમાણેની હકીકત તેમને જણાવવામાં આવેલ છે.